જય ગિરનારી મિત્રો. મિત્રો, દાંતની ગમે એવી ભયંકરમાં ભયંકર કદાચ તમને બીમારી હોય ને, એના ઉપર આ તમને જે વનસ્પતિ દેખાય છે ને, એ બેસ્ટમાં બેસ્ટ રીતે એનું કામ કરે છે દાંત ઉપર. એ ઉપરાંત કોઈને હૃદયની તકલીફ હોય એના ઉપર એક બેસ્ટ પ્રયોગ હું આપીશ. બાળકોને સતત ઉધરસ રહેતી હોય એના ઉપરનો એક પ્રયોગ છે. કોઈનું માથું દુખતું હોય એના ઉપરનો એક પ્રયોગ છે. આવા તો અનેક પ્રયોગો મિત્રો તમને આ વિડીયોમાં જોવા મળવાના છે. ખાસ વિનંતી છે, વિડીયો પૂરેપૂરો જોજો, તમને ઘણું બધું નવું મળશે. અને આ વનસ્પતિના પ્રયોગો હું આપીશ ને એ બધા સબૂત સાથે હો. તમને એના બધા સબૂત પણ આપતો જઈશ કે જો આ કાયદેસર આપણા ઋષિ મુનિઓએ આપેલા પ્રયોગો છે. એટલે ખાસ વિનંતી છે, પૂરેપૂરો વિડીયો જોજો. હવે પહેલા આપણે છે ને મિત્રો આ વનસ્પતિનું નામ જાણી લઈએ કે કઈ ભાષામાં આ વનસ્પતિને શું કહેવાય, બરાબર? તો મિત્રો સંસ્કૃતમાં આ વનસ્પતિને બકુલ કહેવાય છે, બકુલ. રેડી? અને ગુજરાતીમાં આને બોલસરી અથવા તો બોરસરી અથવા તો વરસડી. ટૂંકમાં આવા અલગ અલગ પ્રદેશમાં મિત્રો આ વનસ્પતિના અલગ અલગ નામ હોય છે. જો અમુક મોટાભાગના બગીચાઓમાં બહુ જોવા મળે છે અને એમાં લોકો એને બોરસરીના નામથી, બોલસરીના નામથી બહુ ઓળખે છે. રેડી? એટલે ગુજરાતીમાં આનું આવું નામ છે. કદાચ તમારા વિસ્તારમાં કંઈ અલગ નામ હોય તો તમે ખાસ કોમેન્ટ કરજો કે ભાઈ અમારા વિસ્તારમાં આવું નામ છે આ વનસ્પતિનું. અને લેટિન નામ છે આનું મિત્રો માઇમુસોપ્સ ઇલેન્જાઈ, બરાબર? આનું લેટિન નામ છે. એના ઉપરથી તમે ગૂગલમાં સર્ચ કરી શકો, વધારે માહિતી મેળવી શકો. એટલે હું લેટિન નામ આપું છું. રેડી? હવે મિત્રો તમે ગમે ત્યાં જો, બગીચામાં જો, શહેરમાં જો, ગામડામાં જો, બધે જોવાય મળે છે. ગમે ત્યાં જો તો તમે આને ઓળખી કેવી રીતે જાઓ એની બે પાંચ તમને નિશાની આપું કે આ નિશાની તમે યાદ રાખો ને એટલે તમે ફટાફટ આ વનસ્પતિને ઓળખી જશો. રેડી? હવે કઈ નિશાની? પેલું કે ભાઈ ગુજરાતમાં બધે જોવા મળે એટલે ટેન્શન ન લેતા, બધી જગ્યાએ મળી જશે. બીજું કે બોરસલીના પાન હોય ને મિત્રો, ઈ આંબાના પાન જેવા હોય છે. થોડુંક આંબા, આપણે તમે કેરી ખાતા આંબાના પાન જોયા હશે, બરાબર? એટલે એવા પાન હોય છે, એટલે એના ઉપર તમે ઓળખ થઈ જશે. ટેરવે છે ને, ટેરવે એકદમ નીચે ઈ અણીદાર હોય છે ટેરવા એના. રેડી? અને એના કલર કેવો હોય? ઘેરો કાળાશ લેતો લીલા રંગનો, બરાબર? એક આમ થોડુંક કાળાશ પડતું પાન હોય અને લીલા રંગનું પાન હોય, બરાબર? અને ઘેરો કલર હોય, એકદમ ઘાટો કલર કહીએ ને આપણે, એવા આના પાનનો કલર હોય છે. બાકી તમને વિડીયોમાં દેખાય છે એના ઉપરથી પણ તમે ઓળખી શકો છો. બીજું, આના ફૂલ હોય ને, ફૂલ મિત્રો, ફૂલની સિઝન હોય એને તો ત્યારે ફૂલ નાના નાના હોય છે અને ધોળા કલરના હોય છે. કેવા? અને ચક્ર જેવી આકૃતિ હોય છે. ભગવાન કૃષ્ણનું કેમ ચક્ર હોય એવું ચક્ર આકૃતિ, બરાબર? ચક્ર જેવી આકૃતિઓ હોય છે અને એમાં એક મસ્ત સુગંધ આવતી હોય છે.
અને આ સુગંધ એવી હોય છે કે કદાચ ફૂલ હુકાઈ જાય ને તો એની સુગંધ એ મૂકતું નથી. એટલે તમે કદાચ હુકાયેલું ફૂલ જો ને તો એમાં સુગંધ આવતી છે, મસ્ત મીઠી વાસ આવે છે. રેડી? લાકડું હોય ને લાકડું, આનું એકદમ મજબૂત લાકડું હોય, એકદમ મજબૂત. અને થડ હોય ને એકદમ લીસું હોય છે. કેવું? એકદમ સપાટ લીસું. અને એના આકાર તમે જો ને તો આમ છત્રી આકારનો બને છે. જો કટિંગ કરો ને તો આખું છત્રી આકારનું બની શકે છે. એવું જેવું કટિંગ કરું, પાન સૌથી ઓછા ખરે હો મિત્રો. અને આ વાવવું જરૂરી છે. જો તમે ગમે ત્યાં ઘરે ગમે ત્યાં વાવો ને તો છાંયો ખૂબ સારો થાય, કોઈ દી લાકડું તૂટે નહીં, પછી પક્ષીઓને ખૂબ પુષ્કળ પ્રમાણમાં એના ફળ ખાય અને પાન કોઈ દી ખરે નહીં. એટલે આની ઘણી બધી, જો તમે કોઈ પણ વૃક્ષ તમારે વાવવું હોય ને તો પહેલા સિલેક્ટ તમારે આ વૃક્ષ કરવાનું. રેડી? ફળ પાકે બરાબર એટલે સિંદુરિયા કલરનું થઈ જાય. પેલા લીલા કલરનું હોય, પાકે એટલે કેવા કલરનું થઈ જાય? સિંદુરિયા કલરનું, જે તમને વિડીયોમાં દેખાય. ફળની અંદર ગર્ભ નીકળે છે. પાકેલું ફળ હોય ને એની અંદર ગર્ભ હોય, પોચો પોચો, ખાવામાં બહુ મજા આવે, તુરો હોય, બરાબર, સ્વાદમાં તુરો હોય અને તમે ખાઈ શકો, એવું નથી દરેક લોકો ખાઈ શકે. અને બીજું પક્ષીઓ તો બહુ ખાય છે. અને એની અંદર જે બીજ નીકળે ને, ચીકુ હોય ને એવું બીજ હોય છે, ચીકુનું કેમ બીજ હોય એવું બીજ નીકળે છે. અને એ બીજના પણ હરસમાં ઘણા લોકો એનો સારા સારા પ્રયોગ કરે છે, બરાબર. એટલે આની સામાન્ય ઓળખ હતી, તમે આના ઉપરથી આને ખાસ ઓળખી શકો, બરાબર. હવે આના બેસ્ટમાં બેસ્ટ પ્રયોગો, બરાબર, કે ભાઈ કયા કયા પ્રયોગ તમે કરી શકો આના બેસ્ટમાં બેસ્ટ, એ હવે હું તમને ફટાફટ કહી દઉં, બરાબર. તો પહેલો પ્રયોગ આવે છે જેને હૃદયની તકલીફ હોય, બરાબર. જો હું તમને કટિંગ પણ મૂકતો જાય એટલે તમે જોતા જજો. જેને હૃદય રોગી હોય ને, હૃદય રોગી, એને શું કરવાનું ખબર? બોરસલીના ફૂલ સૂંઘવાથી એને ખૂબ લાભ થાય છે. જો આપણા આયુર્વેદના પ્રાચીન પુસ્તકોમાં લખેલ છે આ માહિતી. એ આ ફૂલ આવે ને ફૂલ, એને સૂંઘે ને તો એ હૃદય રોગીઓને લાભ થાય છે મિત્રો. વિચાર કરો, ખાલી ફૂલ સૂંઘવાથી આપણી વનસ્પતિ એવી છે આપણે ખબર નથી, બરાબર. બીજો પ્રયોગ આપું છું, બાળકને સતત ઉધરસ રહેતી હોય, સતત વધારે રહેતી હોય તો શું કરવું, બરાબર. તો એના માટેનો એક બેસ્ટ પ્રયોગ છે. એ પહેલા મિત્રો એક ખાસ વિનંતી છે, વિડીયો પસંદ આવે, અમે ખૂબ તમારા માટે મહેનત કરીએ છીએ, તો એક વિડીયોને લાઇક આપજો અને તમારા મિત્રોને જરૂર શેર કરજો, જેથી કરીને આપણા આયુર્વેદનો, આપણી વનસ્પતિ લોકો ઓળખે, બરાબર. હવે જો ઉધરસ રહેતી હોય તો એને શું કરવાનું, વીસ ગ્રામ આના ફૂલ લઈ લેવાના, લીલા ફૂલો, સુકાયેલા ફૂલ લઈ લીલા, બરાબર. દસ ગ્રામ પાણીમાં પલાળી દેવાના. કેટલા ગ્રામ? વીસ ગ્રામ ફૂલ લેવાના, દસ ગ્રામ, દસ થી પંદર ગ્રામ જેટલું પાણી લઈ લેવાનું, એમાં પલાળી દેવાના. સાંજે પલાળી દેવાના, સવારે ઉઠી ગાળી અને ઈ માત્ર ઈ પાણી છે ને, જી પાણી ફૂલવાળું, ઈ પાણી તમારે બાળકને નરણા ત્રણ દિવસ પાઈ દેવાનું, એટલે તમને ઉધરસમાં અતુલ્ય ફાયદો થશે, એમ માનો ને ઘણો બધો ફાયદો થશે. રેડી?
આનો બીજો પ્રયોગ હતો. મિત્રો, ત્રીજો પ્રયોગ એવો છે કે જ્યારે કોઈ વ્યક્તિનું માથું દુખતું હોય ને માથું, તો એને બોરસલીના અંદરના જે બીજ હોય ને બીજ, સુકાયેલા બીજ, એકદમ સુકાઈ ગયા હોય એવા બીજ લઈ લેવાના, એનું ચૂર્ણ કરી નાખવાનું, બરાબર? ખાંડી મિક્સરમાં ક્રશ કરીને એકદમ ચૂર્ણ કરી દે. એ ચૂર્ણ છે ને એ ખાલી નાક વડે સૂંઘવામાં આવે ને, નાક વડે સૂંઘવામાં તો પણ માથું દુખતું હોય ને એને રાહત થઈ જાય છે મિત્રો. એટલું અદ્ભુત આનું કામ. મિત્રો, હવે બેસ્ટમાં બેસ્ટ બે પ્રયોગ, એ દાંત ઉપર, બંને દાંત ઉપર જ ના પ્રયોગ છે. આમાં પહેલો પ્રયોગ આપે છે વૈદ મનોરમા, મનોરમા મનોરમા નામના વૈદ આ પ્રયોગ આપે છે કે જેને અસહ્ય દાંત દુખતા હોય એને શું કરવાનું, બોરસલીના ડાળીનું દાંતણ કરી લેવાનું, બરોબર? બોરસલીની નાની કૂણી એવી ડાળી લઈ લેવાની, એનું દાંતણ જો રોજ કરવામાં આવે તો એના દાંત મજબૂત અને વજ્ર જેવા થઈ જાય છે. જો અહીંયા કટિંગ મૂકું છે, ચોખ્ખું એમાં લખેલું છે. અને બીજો પ્રયોગ છે ને એ ક્યાં ઋષિ આપે ખબર? વૈદ સોઢલ નામના ઋષિ આપે. કોણ આપે? સોઢલ નામના. એને એમ કીધું છે કે બોરસલીના બીજ લઈ લેવાના, બીજનું ભૂકો કરી લેવાનો, એકદમ ચૂર્ણ કરી લેવાનું, બરાબર? પછી કોઈ પણ રોગ હોય તમારે, કોઈ પણ, એમાં તમારે એને એ ચૂર્ણ હોય ને એને દાંતમાં ઘસવાનું દરરોજ બે ટાઈમ, એકવાર સવારે અને એકવાર સાંજે જમ્યા પછી. રેડી? સાંજે ને સવારે બે ટાઈમ એ ચૂર્ણને, ટૂંકમાં એ પાવડરને ઘસવામાં આવે ને રોજ, તો કોઈ દાંતના રોગ હોય ને બધા દાંતના રોગમાં કામ કરે છે બોરસલીનું ચૂર્ણ, બરાબર? એટલું અદ્ભુત એટલે અદ્ભુત કામ છે મિત્રો આ વનસ્પતિનું. એટલે વિનંતી એટલી જ છે કે તમે કોઈ વ્યક્તિને જરૂર શેર કરજો. શેર કરવાથી આપણા આયુર્વેદનો પ્રચાર થાય, લોકો વનસ્પતિને ઓળખે. આપણો ખાસ આશય આ જ છે મિત્રો, બરાબર? જેથી કરીને લોકો વનસ્પતિ બાજુ આવે, વનસ્પતિના ઉપયોગ કરે, બરાબર? એટલે ખાસ વિનંતી છે, કોઈ વ્યક્તિને જરૂર શેર કરજો. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક જરૂર આપજો મિત્રો. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.